દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા પ્રાથમિક શાળામાં ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઓપરેટિવ સંઘ વિભાગની ચૂંટણી યોજાઈ હતી કે જેમાં તેર જેટલા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી કે જેમાં બે શિક્ષિકા અને પાંચ શિક્ષકો વિજેતા બન્યા હતા. શિક્ષકોની જીત મળતા ડીજેના તાલે મોડી રાત સુધી ફટાકડા ફોડી ધામધૂમથી રાત્રિના બાર વાગ્યા સુધી ઝઝૂમ્યા હતા. એક બાજુ ભીલ સમુદાય દહેજ, ડીજે, દારૂ બંધ અભિયાન ચલાવી રહ્યું છે, તેવામાં ગામના આગેવાનો, સરપંચો, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું અને ડીજે, દારૂ અને દહેજ બંધ કરવા આહવાન કરવા છતાં શિક્ષકોએ ડીજેના તાલે મોડી રાત સુધી ડીજેના તાલે હાથમાં ફટાકડા લઈ ઝૂમ્યા હતા. એવું માનવામાં આવે છે કે શિક્ષક સમાજનો સુધારક છે, છતાં ડીજે બંધ કરવાને બદલે ડીજેના તાલે ઝૂમતો નજરે પડ્યો, જે હાલ સંજેલી નગરમાં ચારેકોર ચર્ચાનો વિષય બનવા પામ્યો. ત્યારે હવે આ શિક્ષકો પર કાર્યવાહી કરાશે કે નહીં તે તો જોવું રહ્યું. પ્રતિનિધિ સંજેલી મહેન્દ્ર ચારેલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.